સુરત શહેર ટ્રાફિક પોલીસની ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક મળી હતી હાઇવે પર લેન ડ્રાઇવિંગની અમલીકરણ કરાવવા બેઠક મળી હતી સમગ્ર રાજ્યમાં ટ્રાફિક નિયમો અને હેલ્મેટ અંગે પોલીસ કડક અમલવારી કરાવી રહી છે અકસ્માત રોકવા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને કાર્યક્રમો કરી રહી છે આજે સુરત શહેર ટ્રાફિક પોલીસની ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક મળી હતી હાઇવે પર લેન ડ્રાઇવિંગની અમલીકરણ કરાવવા બેઠક મળી હતી બેઠકમાં એસોસિએશનના હોદ્દેદારો ટ્રક માલિકો હાજર રહ્યા હતા શહેર ટ્રાફિક ડીસીપી અમિતાભ વાનાણીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં બસ્સોથી વધુ લોકોની ઉપસ્થિતિ હતી હાઇવે પર લેન ડ્રાઇવિંગની અમલીકરણ કરાવવા બેઠક મળી હતી તમામને એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે અમલીકરણ નહીં કરાય

હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક મીટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ કે હાઈવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરાવવા માટેનું છે આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે રાઈટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઈડની લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી આ મિટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે એમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે શાહીનેજી નેશનલ હાઇવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમો એ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે અને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર કરવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે સ્થળની કાર્યવાહી કરવામાં આવશે